તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, 3 દિવસ પછી જે મોગલધામ બાપુની દીકરી છે મિત્રો, હા ભાઈ, જે કબરાઉના મોગલધામ બાપુ એટલે કે મણિધર બાપુની જે દીકરી છે એને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલાં તમને સચોટ સમાચાર આપવાનું છે, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો અને બાપુએ શું કીધું છે એ પણ તમને કહેવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં તમે નવા આવો છો તો ખાસ કરીને ALKESH CLIPS YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મારું કોઈ ફેસબુક પેજ નથી મારા ભાઈઓ, એટલે ખાસ તમારે નોંધ લેવી. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની હવે ડાયરેક્ટ શરૂઆત કરી નાખીએ છીએ. હવે તમને ખબર છે કે મોગલધામ બાપુ એટલે કે મણિધર બાપુની દીકરીને લઈને આખા સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કહેવાય ને તો કે સાહેબ હજારો વિડીયો વાયરલ થઈ ગયા છે. અને બાપુએ શું કીધું છે એ તમને કહું છું, કેમ કે બાપુ છે પર્સનલી ખૂબ જ દુઃખી થઈ ગયા છે. કેમ કે બાપુ જ બધા લોકોને કહેતા હતા કે દીકરી દીકરી ને દીકરી, અને ખરેખર એમના ઘરે જ દીકરી આવું કામ કર્યું છે ત્યારે ખરેખર બાપુ આમ કહેવાય ને તો ભાઈ ખૂબ જ દુઃખી થયા છે. હવે એનું ન પૂછો વાત, કેમ કે સાહેબ બાપુને લોકો માને છે ભગવાનની જેમ, કેમ કે દેશ અને વિદેશમાંથી લોકો આવે છે સાહેબ, ઓસ્ટ્રેલિયા, લંડન, કેનેડા, દેશ અને વિદેશમાંથી સાહેબો લોકો આવે છે. આ મોગલધામની આસ્થા જોડાયેલી છે. પણ ખરેખર આને લઈને હવે એવું લાગે છે કે ખરેખર દીકરી છે એને ખૂબ જ ખોટું કામ કર્યું છે. અને અત્યાર સુધી તો મારા ભાઈઓ એ નવાઈ લાગે છે કે આ જે એમની દીકરી છે મિત્રો એ હજી સોશિયલ મીડિયા સમક્ષ કેમ નથી આવી રહી, એક જ ફોટો કેમ વાયરલ થઈ રહ્યો છે, આ સૌથી મોટો સવાલ છે. અને બીજી વાત કે જે બુકી છે એ પણ કેમ સોશિયલ મીડિયા અને મીડિયા સમક્ષ નથી આવી રહ્યો, એ ખરેખર જોવા જેવી વસ્તુ છે ભાઈ. કેમ કે તમને ખબર છે કે ગમે ત્યાં થતું હોય છે ત્યારે સોશિયલ મીડિયા થકી તો માહિતી મળી જતી હોય છે, પણ અત્યાર સુધી જે બુકી છે અને જે બાપુની દીકરી છે એના હજી અત્યાર સુધી બીજા કોઈ ફોટો વાયરલ નથી થયા. એટલે ભાઈ મને તો અહીંયા કંઈક ડાઉટ લાગે છે. બાકી તમારું શું કહેવું છે મિત્રો કે ખરેખર લગ્ન કરી દીધા છે કે નહીં કરી લીધા હોય, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી માહિતી પ્રમાણે તો એવું મળી રહ્યું છે માહિતી કે બાપુની દીકરી એ છે એ અમદાવાદના દરિયાપુર છે ત્યાં મિત્રો લગ્ન પણ કરી લીધા છે અને સર્ટિફિકેટ પણ આવી ગયું છે. અને એને લઈને તમે શું કહેશો મિત્રો, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મિત્રો બાપુ હંમેશા માટે સારું કામ કર્યું છે અને કરતા રહેશે, ભલે એમની દીકરીએ કંઈક અલગ કામ કર્યું હોય પણ હંમેશા માટે એ બાપુનું નામ રહેશે ભાઈ. જય મોગલમાં. મળી છે આપણે નવા વિડીયોમાં.